અમરેલી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના બાબરામાં રત્ન કલાકારો દ્વારા જે છે વિરોધ કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે અમરેલીના બાબરાના કરિયાણા ગામે રત્ન કલાકારોનું હલ્લાબોલ, જેમાં ખાનગી શાળાએ સ્કૂલ ફી સહાયમાં ગોલમાલના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. સરકારની સહાય એફઆરસી એફઆરસી મુજબ ન વસૂલવાનો આક્ષેપ છે. રત્ન કલાકારોએ અગાઉ પણ જમા કરેલી રકમ પરત આપવાની માંગ કરી છે. સહાય બાદ વધારાની રકમ ન આપવાનો આક્ષેપ છે. સ્કૂલ સંચાલક દ્વારા કાચી પહોંચ આપવાનો આક્ષેપ છે. રત્ન કલાકારોએ શાળામાં મચાવી છે ધમાલ. એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. અમરેલીથી સમાચાર, બાબરાના કરિયાણા ગામે રત્ન કલાકારોનું હલ્લાબોલ. ખાનગી શાળાએ સ્કૂલ ફી સહાયમાં ગોલમાલના આક્ષેપ કરવામાં આવ્યા છે. સરકારની સહાય એફઆરસી મુજબ ન વસૂલવાનો આક્ષેપ છે.
અને અમારી માંગ છે કે અમે શિક્ષણને રજૂઆત કરી હતી કે અમારા છોકરાના પૈસા જે ઉપરથી આવ્યા છે તો અમને પૂરા મળતા નથી, કેમ મળતા નથી? તો છોકરાના પૈસા ખવાઈ જાય છે, તો અમારી ફી જે છોકરાની છે એ લઈ અને બાદના પૈસા હોય કાં અમને આપો અને કાં આગલી વર્ષમાં રજૂ એમાં લઈ લ્યો. એટલે એમાં તો અમારે છોકરાને આગળ થોડુંક ભણાવીએ કે ને.
મારો છોકરો અહીંયા ચાણક્ય સ્કૂલમાં ભણે છે અને હું અહીં ગામમાં હીરા ઘસું છું. તે અમને મંદીના કારણે સરકારે જે સ્કૂલની સહાય આપી હતી એ પર અમારે સ્કૂલમાં જમા થઈ ગઈ છે, બરાબર. તે અમારે ફી હતી છ હજાર રૂપિયા, તે આ લોકોએ સ્કૂલમાંથી સીધી બાર હજાર આઠસો કરી નાખી. એટલે અમને એમ કીધું કે ભાઈ તમે અમને પરત આપો અથવા આગલા વર્ષમાં જમા કરો. તો એ લોકો એમ કહે છે કે અમારે આ ફી છે ને અમે ફોર્મ ભર્યા એટલે આ અમારે આવે. તે અમે એને બેથી ત્રણ વાર ગયા પણ એ લોકો કોઈ જવાબ આપતા.
અમરેલી જિલ્લાની અંદર જે હીરા ઘસતા હોય તેમના બાળકોને છ હજારથી માંડી અને તેર હજાર પાંચસો સુધીની ફી માફી કરવામાં આવી. રાજ્ય સરકારશ્રી અને અમરેલી જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીનો આભાર માનું છું કે ત્રણ કરોડ નેવું લાખ જેટલી રકમ તમામ રત્ન કલાકારોના બાળકોના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ, સ્કૂલના ખાતામાં. ત્યારે કરિયાણાની અંદર એક ચાણક્ય કરીને સ્કૂલ આવેલી છે. કરિયાણાની અંદર બારસો જેટલા રત્ન કલાકારો ત્યાં કામ કરે છે. એના ચારસો બાળકોની ફી છ હજારથી માંડીને તેર હજાર સુધી પાંચસો જમા સરકાર દ્વારા કરવામાં આવી. આ ચાણક્ય સ્કૂલ દ્વારા રત્ન કલાકારોને બાળકોને છ હજાર ફી હતી તો ત્રણ મહિનાની છ મહિનાની ફી વર્ષની છ હજાર છે, છ મહિનાની ફી વાલીઓએ ભરી દીધી હોય ત્રણ હજાર, તો ત્રણ હજાર રૂપિયા અમને પરત આપવા જોઈએ. અને નવ હજાર પાંચસોની એફઆરસી પ્રમાણે એને ફી લીધી હોય તો ઉપરના ત્રણ હજાર પાંચસો રૂપિયા છે તે વાલીને પરત આપવા જોઈએ અથવા આવતા વર્ષમાં જમા લેવી જોઈએ. જ્યારે અમરેલી જિલ્લાની તમામ સ્કૂલોએ વાલીઓ ફી ભરી હતી તો ઉપરના પૈસા છે તે વિદ્યાર્થીઓને પરત આપવામાં આવ્યા છે, અન્યથા આવતા વર્ષમાં જમા લે અને એની પહોંચ એને આપવી પડે. તો ચાણક્ય સ્કૂલ દ્વારા ચારસો વિદ્યાર્થીને એક પણ પ્રકારની ફી આપવાની ના પાડી દીધી. તદુપરાંત આ ચાણક્ય સ્કૂલ દ્વારા વાલીઓને પહોંચ તરીકે કોઈ પણ નામની સંસ્થાનું કોઈ નંબર નહીં, એફઆરસી નંબર નહીં અને આવી સાદી પહોંચો રત્ન કલાકારોના પરિવારને આપવામાં આવી છે. ત્યારે કરિયાણાના રત્ન કલાકારો અમારી પાસે આવેલ અને અમને વિગત આપેલ. અમને સ્કૂલને પણ પૂછવામાં આવ્યું કે તમે આવી રીતે શા માટે કરો છો? આ રત્ન કલાકારો નાના બાળકોનો પરિવાર છે અને એમના પૈસા છે, તે તમારે મજરે આપવા જ.
અભ્યાસ કરે છે. તેથી ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે હીરામાં મંદી હતી એના કારણે જે પૈસા આવ્યા છે એ લોકો આઠસો ને જે આઠ પાંચ કે છ હજાર રૂપિયા જે ફી થતી હોય એટલી થતી હતી. અત્યારે એ લોકો જે ફી વધારી અને એના કારણે થોડીક ફી વધારે લેશે અને જે પૈસા આપણે અમે એને કંઈ જે પરત ન આપો તો કાંઈ નહીં, પણ જે આગલી અમારી વર્ષની ફી થાય છે એમાં તમે જમા કરી દો તો એ કે તમારે જ્યાં જે જે કરવું હોય તે કરી શકો છો, બાકી અમારે તો આ તમને જે ફી છે એ તમને દેવાની પાછી થતી નથી. અને તે એટલા માટે અમે આ શિક્ષણ વિભાગને અને અમરેલી જિલ્લા હીરા રત્ન કલાકાર ભાઈ જે લલિતભાઈ છે એમને પણ રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે. ત્યાંથી અમને આનો ચોક્કસ ચોક્કસપણે ન્યાય મળે એવી અમારી પૂરેપૂરી માંગ છે.
વાલીઓનું કહેવાનું એમ છે કે વધારે ફી લીધેલી છે અને તમે ખાઈ ગયા વગેરે, જે કાંઈ એને માનસિક રીતે થોડુંક સમજણ ફેરમાં છે, બીજું કાંઈ છે નહીં. કોઈ વિઘ્ન સંતોષી હોય ને એણે કીધું હોય કદાચ કે આવું કાંઈ ગયો ને એના હિસાબે આ બધું થયું હોય કદાચ, એવું મારું માનવું છે. બીજી વાત કે એફઆરસી હુકમ જે અમારો છે એ હું તમને સાહેબ દેખાડું છું. આ એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી, એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે. એફઆરસી વિભાગમાંથી મંજૂર થયેલી ફી પ્રમાણે જ અમે ફી લીધી છે અને એ પ્રમાણે જ અમે એની ફીની પહોંચું આપી છે.
આ લોકોનું એવું કહેવું છે કે છ હજાર રૂપિયા અમે ફી આપીએ છીએ અને
સત્રની ફી છ હજાર હોય છે, વાર્ષિક ફી બાર હજાર આઠસો ધોરણ નવ પ્રમાણે છે.
ના, એ લોકો ટોટલ ફી કહે છે છ હજાર.
ટોટલ ફી બાર હજાર આઠસો છે જે મારી હું તમને દેખાડું છું, અહીંયા મેં પીળું કરીને રાખ્યું છે.
એમાં એમાં છે બરાબર છે, પણ આપના દ્વારા એવી વસૂલવામાં આવે છે અથવા તો અને એની પાકી પહોંચ આપવામાં નથી આવતી ફીની કોઈ પણ પહોંચ.
મારી એફઆરસી મારી એફઆરસી મુજબની કોઈ પણ શાળા સાહેબ સાહેબ મેં પાકી પહોંચું આપી છે અને વિતરણ પણ છે. જેને જેને વાલીને ન મળી હોય મને વ્યક્તિગત નામ આપજો, હું ફરીવાર ચેક કરી લઈશ. તમારા છોકરાને આપી દીધી છે, બાકી હતો એટલે. હા, જો હમણાં જ તમારી પાસે આવી હતી બે.
કલેક્ટર સાહેબ.